સીબીની ટીમે બાતમીના આધારે કતારગામ પોલીસ મથક વિસ્તારમાંથી એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં વાસ્તુ યંત્રના નામે રમાતો સુગાર ઝડપી પાડ્યો હતો પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામમાં શ્યામ માર્બલની ગલીમાં ભાડાની દુકાનમાં એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં વાસ્તુ યંત્રણા નામે ઓનલાઈન જુગાર ચાલતો હોવાની માહિતી આધારે પીસીબી ના સ્ટાફે અઢારમી તારીખે રાત્રે રેડ કરી હતી અને દસ જુગારી અર્જુન સીઘન, શ્યામસી મોડી, નરેશ જાંતી પરમાર, કાંતિ રમઝીનાખર અશ્વિન સધન સાવલિયા, ભરતકુમાર જાધરામ ભૂચી, અનિલ જીવા પરમાર, સર્વન લુનારામ ગોહિલ